હવે તો એક લેખકે લખ્યું કે પુરુષોને બોલવાનો અધિકાર હોય.
તમે અંદાજો મારી શકો છો કે એ ખાલી લખી શક્યો છે. હું શું કહું, તમારા જોડે 10 લાખ રૂપિયા હોય તમે મને કેટલા?
બધા આપી દઉં તને.
અને 1 કરોડ હોય તો કેટલા આપો?
તોય બધા તને આપી દઉં.
અને 2800 રૂપિયા હોય તો?
એટલે મારામાંથી કાઢ લીધા ને તે પૈસા. ચલ.
શું છે?
બંધ કરી દે, એ બ્લૂપરમાં લઈ લે.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યાં તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ન તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
જુઓ તો, આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર. આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटा।
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
તમે લગ્ન પહેલા તો કોઈ દિવસ મંદિરે આવતા નતા, હવે કેમ મને મંદિરે લઈને આવ્યા છો તમે?
મને લગન પછી એક પ્રોબ્લેમ પડી એટલે મંદિર આવ્યો છું, કદાચ એનું સોલ્યુશન થઈ જાય.
કયો પ્રોબ્લેમ?
બાજુમાં તો બેઠી છે પ્રોબ્લેમ.
અરે પ્રોબ્લેમ પૂછું છું, મારા સામું શું?
શું કરું છું?
તમે આજ મારા જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?
ખરેખર મેં ગયા જન્મમાં બહુ પુણ્ય કર્યા છે ને ત્યારે તમે મને મળ્યા છો. શું વિચારો છો તમે?
હું એવું વિચારું છું કે સાલું મેં એવું કયું પાપ કર્યું છે?
કહેવા શું માંગો છો હે તમે?
ચલો ને, આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને, ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ. હા બોલ. હા, અરે તું એને કહી દે કરણભાઈ સિંહ હતા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હલો, હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ નહીં જઈએ ને તઈ જઈએ ને. બસ નહીં આવવાનું મારે, જા, નહીં અવાય, તું જતો આ એકલો.
પપ્પા, મારે તમારે જેમ ધંધો કરવો હોય, મને ધંધો કરી દ્યો.
બેટા, ધંધો કરવો હોય ને તો બે નંબરનો કરાય, પૈસા એમાં હે.
હા, પછી ઓલા બોલેરો વાળા આવશે ને મને લઈ જાહે, પછી બાપો મેલમાં ને દીકરો જેલમાં.
એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે? પહેલા તમે ખાઓ મારસમ ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ, નથી ગમતી જ નથી.
કહો. એવું બધું તો ચાલે હવે. કહો.
અલે નથી, ખરેખર નથી ગમતી.
અરે કહો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કહો કહો કહો.
શીતલ.
બોલો.
બોલું છું ને પણ
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને એને હું હાથી બેન માનું છું બસ.
હવે સાઈડમાં આવી જાઓ.
લગન એવી છોકરી જોડે કરો કે ચાર જણા એમ કે કે બચારાની જિંદગીની તો પથારી ફરી ગઈ.
જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી?
તમે તમારું કામ કરો ને.
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય છે તમને?
ભાઈ ચાલ, આજે હું બહુ ખુશ છું, કેમ કે છે ને ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું હોય ને એનો એક ફાયદો થાય. મેં બૈરાને કીધું તું ત્યાં અમીન મળી આય. અને મેં ફોન કરી દીધો છે રિયા ભાભીને. રિયા ભાભી આવે છે, અમે બેન શાંતિથી વાતો કરીશું. હા, બેલ વાગ્યો, બેલ વાગ્યો, આઈ ગયા રિયા ભાભી.
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ શાનું દુખવા માંડ્યું? ઉભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે? અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આઈ ગઈ છે ઘેર.
અરે ના ચાલે લ્યા, બધું આપણે કરવાનું, કચરા પોતું વાસણ કપડો. ના ચાલે, ના ચાલે લ્યા. મેં તો પહેલા જ દાડે કહી દીધું તું એને કે વાસણ લૂછવામાં આવશે અને પોતું મારવામાં આવશે, બીજું કશું જ નહીં થાય. તું કહી દે કપડો તો નહીં જ ધોવાય, ફોનમાં કહી જ દે. સારું હેડ.
ખોટી પંચાયત કર્યા વગર પેલા વાસણ લૂછી દો ને.
આખો દાડ ગેમ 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 રમો છો. તમારે આવા ગેમ રમવી હોય ને તો હું ઘર છોડીને જતી રહીશ.
આવી ખબર હોત ને મને તો હું તો ચાંદનો ગેમ જ રમતો હોત. 6 મહિનાથી ચાલુ કરી દીધી હોત.
આજે અમારા સંબંધના 5 વર્ષ પૂરા થયા છે. અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ. અમે એકબીજાની વાત માનીએ છીએ. અમે એકબીજાનો આદર કરીએ છીએ. અમે બહુ જ ખુશ છીએ.
અને
હું બોલતી નહીં, તમે આંધળા છો, દેખાતું નહીં તમને? વચ્ચે બોલ બોલ ના બોલ બોલ. હા, અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ.
બહુ જ. સાહેબ, લગન પછી સુખી રહેવાના ત્રણ રસ્તા, એનો એક જ જવાબ છે, મૌન રહેવાનું.
મૌન ના રહો તો શું થાય?
મૌન ના રહો તો માર પડે સાહેબ.
શેઠ, એક નાવાનો સાબુ, એક કોલગેટ અને એક બ્રશ આપો ને.
આપી દઉં, લો.
કેટલા પૈસા થયા?
તમારા 100 રૂપિયા થયા.
હાલો.
ઓ મેડમ.
હું
ગાંધીજી ક્યાં છે?
ગોધીજી નાવા બે તમે તો આ કોલગેટ ના સાબુ ને લેવા આવી હતી.